કહેવાથી સ્ક્રીનશોટ ખોટા ખોટા બનાવીને મોકલો છો.
અરે કોકના કહેવાથી શું? કોકના કહેવાથી એટલે તમારે ધમકી દેવાનું? ઢેટા બેટા બોલતા ને ભાઈ, તકલીફ થઈ જાય તમને.
અરે નથી ભાઈ, મેં આવો શબ્દ વાપર્યો, શું કામ ખોટા મને હેરાન કરો છો?
હા હા, જાતિ સૂચક શબ્દ બોલતા ને તમે હવા હોય કાઢી નાખજો બધી.
અરે મારા મોટા ભાઈ, મેં આવો શબ્દ નથી વાપર્યો યાર, મારી વાતને સાંભળો ને.
તો તો આમાં સ્ક્રીનશોટમાં ક્યાંથી આવ્યો તમારો શબ્દ?
હે
હા, આવ્યો ક્યાંથી? તમારે વોટ્સએપમાંથી આવ્યો છે?
એટલે મારા ભાઈ, તમે ભણેલા છો, કોણ છો મને ખબર નથી પડતી.
અરે ભણેલો છો, તમારી કરતા વધારે ભણેલો છું.
આ તો વધારે ભણેલા હો તો એટલી તો ખબર પડે ને, જાતે બને ને મારો નંબર એડિટિંગ કરીને કરવું થઈ શકે યાર.
હા તો પછી પોલીસ પોલીસ કાયદો કાયદાનું કામ કરશે ને. સાચું બનશે, ખોટું બને એવું છે, એડિટિંગ કર્યું, એફએસએલ છે, તો પોલીસ ફરિયાદ કરે છે, બરોબર?
તો મારા ભાઈ, મેં ક્યાં ના પાડ્યો કાયદો કાયદાનું કામ કરે? મેં એવું કીધું છે તમે પોલીસ કેસ ના કરતા એમ?
હા,
સાંભળ મારા ભાઈ.
અરે તું કરે ન બોલાય ભાઈ. કોણ છો તું?
અરે મારા ભાઈ, ભાઈ તો
ગુડ મોર્નિંગ સાહેબ.
ગુડ મોર્નિંગ. કોણ
અ, સાહેબ બનાસકાંઠાથી બોલું, વાવ તાલુકામાંથી
કોણ બોલો?
ભૂપતભાઈ સાહેબ. હવે મેં એક તા- આપણે ગ્રામ પંચાયતમાં સાહેબ જે વીસીબી છે ને,
હા
એને મેં સાહેબ એને મને ખોટા સિક્કા તલાટીના કરીને આપ્યા હતા.
હા
એટલે મેં સાહેબ તલાટીને અરજી આપી.
હમ
એટલે હવે તલાટી પોલીસ સ્ટેશન હવે ફરિયાદ કરવા તો જાય ને, ખોટા સહી સિક્કા થાય એટલે.
હા,
એટલે મને અત્યારે સમાજ વિશે સાહેબ ગાળો લખી લખીને મોકલી કે ઢેઢા તારા જે થાય તું કરી લે કે.
એટલે શેના સહી સિક્કા છે?
વીસી વાળાએ તલાટીના ખોટા સહી સિક્કા કરીને મને આપેલા ગામતળનો દાખલો નહીં.
ખોટો દાખલો તમને કાઢીને આપ્યો? હાલો,
હા, મને વીસી વાળાએ કાઢીને આપ્યો. વીસીબી હે ને વીસી,
વીસી એટલે શું?
પંચાયતમાં બેસતા નહીં વીસી એક.
હમ હશે. હા, ઓલો તલાટી મંત્રી.
ના, મેં તમને વોટ્સઅપ કર્યું સાહેબ, તમે જોઈ લો. એટલે મેં અરજી કરીને એટલે મને સમાજ વિશે સાહેબ ઢેઢાને એવું બધું લખીને વોટ્સઅપમાં મોકલ્યું મેં.
હા, અચ્છા, એને એવું લખીને મોકલ્યું તમને?
હા, વોટ્સઅપમાં જોવો કે તું અરજી પાછી ખેંચી લે ને કે ઢેઢા તારી માં ફળાઈ જશે કે એવું લખીને મોકલ્યું મને.
એને એવું લખ્યું છે? કોણ છે, એનું નામ શું છે?
એનું ભગવાનભાઈ ચુડાભાઈ.
હમણાં વાત કરું એની હારે, બરાબર? તમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી દો.
ફરિયાદ આપવા આજ સાંજે જઈએ અમે ગામના બધા ભેગા થઈ.
બધા ભેગા કરો, વાવના બીજા તાલુકાના કોઈ હોય ને એ લોકોને પણ વાત કરો ને બધા ભેગા મળીને એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ આપો.
હમ હમ.
એટલે હેઠો બેસી જશે ને, હું હમણાં એને એની હવા કાઢું છું બધી.
હા તો સાહેબ તમે એમને રિંગ કરજો તો અમે પછી ફરિયાદ કરવા જઈએ હો.
પાકો. હાલો હાલો, હા, વાટવર વાસ ગામથી બોલો છો?
હલો, હા હા બોલો, હા બોલો બોલો,
ભગવાન બોલો.
હા બોલો ભાઈ.
હા, તમે ઓલા અમૃતભાઈ ધનાભાઈ ગોહિલને કંઈક ધમકી આપો છો?
શાની ભાઈ ધમકી?
એને કંઈક તમે ઓલા કંઈ ખોટા સહી સિક્કામાં એને કંઈક અરજી કરી છે તમારી. તમે ગ્રામ પંચાયતમાં ખોટા સહી સિક્કા કર્યા હતા ને?
ના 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 ભગવાન, કોઈ ખોટા સહી સિક્કા નથી કરી, કોઈ ધમકી પણ નથી આલી. કોણે કીધું આવું?
તો તમારો સ્ક્રીનશોટ વોટ્સઅપમાં આવ્યો છો તમે એને.
હા, તમે કોણ બોલો?
હું ડીડી સોલંકી બોલું, રાજકોટથી, યુવા ભીમસેના સંસ્થાપક.
હવે ભગવાન, હું તમને એક વાત કરું, સાંભળો પેલી મારી વાત.
હા,
એ ભાઈને મેં વાત સમજાયો, કીધું આપણે કોઈ ખોટા સહી સિક્કા નથી કર્યા ને ખોટું સ્ક્રીનશોટ બનાવીને તો આવું સમાજમાં મોકલીને તો મને હેરાન કરવા વાળી વાત ના કરે.
ખોટા સ્ક્રીનશોટ થોડી હોય. તમારો સ્ક્રીનશોટ તમારો નંબર છે, એમાં તમે બોલો છો કે એડિટિંગ કેવી રીતે?
અરે ખાલી મારો નંબર તો ભેગા એડિટિંગ થાય ને યાર, તમે વ્યક્તિ
તો પોલીસ અચ્છા એડિટિંગ કર્યું છે ને તમે?
હે?
એ તો પોલીસ તપાસમાં ખુલશે ને એડિટિંગ કર્યું છે, શું કર્યું છે. તમે ચિંતા હું કામ કરો, ધમકી આપો છો એને? અત્યારે એમાં
અરે ક્યારે ધમકી આપી મારા ભાઈ? શું તમે યાર આવી વાત કરો છો?
વોટ્સએપમાં આપી સ્ક્રીનશોટ આવ્યો છે તમારો.
અરે એ તો જાતે બનાવીને મને હેરાન કરે છે, તમે ઉલટું મને હેરાન કરવાની વાત કરો છો. એ ભાઈ હે
જાતે હમણાં બનાવે કોઈ? ગામડામાં રહેતો રહેતો વ્યક્તિ જાતે હમણાં બનાવે?
કોણ ગામડામાં રહેતો? તો હું ક્યાં બહાર રહું છું? હું ગામડામાં જ રહું.
હા હા, તો પણ એને એ જાતે રહેતો વ્યક્તિ હોય ને હમણાં બનાવે.
અરે મારા ભાઈ, હું એક સીધી વાત કરું તમને, તમે રૂબરૂ પેલા સ્થળ ઉપર આવો, બંનેને ભેગા કરો, હું બોલું પેલા વાત સાંભળો મારી.
હા, આ તો ફરિયાદ કરે છે તો તમે એ ફરિયાદ કરશે ને, કાયદો કાયદાનું કામ કરશે.
અરે ભાઈ, ફરિયાદ વાળી વાત પછી, પેલા મારી વાત તો સાંભળો.
એમાં સ્થળો
તમે સીધા સપોર્ટ કરવા લાગો, પેલા યાર વાતને તો જાણો.
સપોર્ટ, હું સપોર્ટની વાત સ્ક્રીનશોટ તમે પુરાવો આપો ને, તમે નિર્દોષ છો.
કોઈની વાત જાણતા નથી, સીધા સહયોગમાં આવતો રહ્યો.
એ એ તમે દોષી છો, તમે ડેટા છો, ધમકી છો, કાયદાનું કાંઈ નું આવે એવું કહો છો તમે.
અરે હું નિર્દોષ છું કે નથી એ તો તમારે જયારે સાબિત કરવું ત્યારે કરજો. પેલા મારી વાત તો સાંભળો યાર. આવી રીતે ખોટા સાથ સહકાર આપીને કોકના છોકરાઓને મરાવી ના નાખો.
બસ કોને છો ને મરાવી નાખો તમે? જાતિ સૂચક બોલો છો, બ્રાહ્મણ છો, કોણ છો તમે, કઈ જ્ઞાતિના છો?
એ ભાઈ સીધા ઘરનો છોકરો જ છે, એ કાંઈ કોઈને હેરાન કરે એવો એ નથી, હું એ નથી. પેલી તમને વાત કરું, એ ભાઈ એ સીધા ઘરનો છોકરો છે ને હું એ સીધા ઘરનો.
હા,
એ કે અમારા દુશ્મનાવટ સાઈની છે જ નહીં. શું કામ ખોટા ઉલડી પડો બધા?
પણ તમે આવો બોલી સ્ક્રીનશોટ આવ્યો છે તમારો, એ ફરિયાદ કરવા જવાનો છે એ.
એટલે ભાઈ કોણ કયો સ્ક્રીનશોટ? એ સમજતો નથી એટલે કોકના કહેવાથી સ્ક્રીનશોટ ખોટા ખોટા બનાવીને મોકલે છે.
અરે કોકના કહેવાથી શું, કોકના કહેવાથી એટલે તમારે ધમકી દેવાનું? ઢેટા બેટા બોલતા ને ભાઈ, તકલીફ થઈ જાય તમને.
અરે નથી ભાઈ, મેં આવો શબ્દ વાપર્યો, શું કામ ખોટા મને હેરાન કરો છો?
હા હા, જાતિ સૂચક શબ્દ બોલતા ને તમે હવા હોય કાઢી નાખજો બધી.
અરે મારા મોટા ભાઈ, મેં આવો શબ્દ નથી વાપર્યો યાર, મારી વાતને સાંભળો ને.
તો આમાં સ્ક્રીનશોટમાં ક્યાંથી આવ્યો તમારો શબ્દ?
હે
આ આવ્યો ક્યાંથી? તમારે વોટ્સએપમાંથી આવ્યો છે?
એટલે મારા ભાઈ, તમે ભણેલા છો, કોણ છો મને ખબર નથી પડતી.
અરે ભણેલો છો, તમારી કરતા વધારે ભણેલો છું.
આ તો વધારે ભણેલા હો તો એટલી તો ખબર પડે ને, જાતે બને ને મારો નંબર એડિટિંગ કરીને કરવું હોય થઈ શકે યાર.
હા તો પછી પોલીસ પોલીસ કાયદો કાયદાનું કામ કરશે ને, સાચું બનશે, ખોટું બને એવું છે, એડિટિંગ કર્યું એફએસએલ છે, તો એ પોલીસ ફરિયાદ કરે છે, બરોબર?
તો મારા ભાઈ, મેં ક્યાં ના પાડ્યો કાયદો કાયદાનું કામ કરે? મેં એવું કીધું છે તમે પોલીસ કેસ ના કરતા એમ?
હા,
સાંભળ મારા ભાઈ.
અરે તું કરે ન બોલાય ભાઈ, કોણ છો તું?
અરે મારા ભાઈ, ભાઈ તો શબ્દ વાપરું, બીજું શું કહેવાનું હોય તને?
હા, આવો તું કરે ને બોલવાનું. એક તો જાતુ જુદું સૂચક બોલે, ધમકી આપે છે, ઉપર ખોટી સહી કરે, કૌભાંડ કરે છે ગ્રામ પંચાયતમાં, કોઈ ફરિયાદ કરે, ધમકી આપે છે પાછો.
અરે મારા ભાઈ નથી વાપર્યો જાતિ સૂચક શબ્દ, શું કામ ખોટો હેરાન કરો છો?
કોણ સોય કોણ તું? મોટો ગુંડ ગુંડો છે, ડોન છે મોટો, કોણ છે તું તારા વિસ્તારનો?
અલા ભાઈ, કોઈને ઓળખ્યા વગર સીધા ને ધમકી વાળી વાત ના કર ને.
હા, ઓળખ્યા ને પણ તું એમ ઉલટાનો તું કરો બોલે. એક તો ખોટી સહી કરો છો, ગ્રામ પંચાયતમાં કૌભાંડ કરો, કોઈ તો ફરિયાદ કરે છે અને ધમકી આપે છે કે અમૃતભાઈ મને કીધું ફોન કરીને, અને ઉલટાનું તું એને ધમકી આપે છે કે પોલીસ સ્ટેશને ફરિયાદ કરજે, તારે જે કઈ જવાબ દેવો હોય ને પોલીસ સ્ટેશનમાં દેજે, અને ખોટી ધમકી દવા ન કરતો.
કોણ કે છે ખોટી સહી કરી? કોણ કે છે? કોણ કે છે ખોટી સહી કરી? હે? અલ્યા મારા ભાઈ, મારી સીધી વાત સાંભળો. ખોટા અવાજ એને છાવરવાનું કામ ના કરો.
આ જ્યાં ભેગું થવું હોય ને ભેગા થઈ જાજો. દલિત સમાજના વ્યક્તિને કોઈ ધમકી ન આપતો ભાઈ. હા,
હા સાહેબ.
હાલો
હા સાહેબ.
અમૃતભાઈ,
હા સાહેબ.
એ ભાઈને ફોન કર્યો તો એ ભાઈ એવું કહે છે કે મેં કોઈ વોટ્સએપમાં સ્ક્રીનશોટ મોકલ્યા નથી, મેં કોઈ ધમકી આપી નથી.
હા, જુઠ્ઠો માણસ છે સાહેબ, એક નંબરનો સાહેબ.
હા
તમે જુઓ સાહેબ, મેં આ અરજી તલાટી ક્યારે આપી ને એના પછી સાહેબ એનો જ નંબર છે ને, મેં સ્ક્રીનશોટ તમને મોકલ્યો.
હા
એટલે નંબર એનો જ છે ને અંદર, એના ફોનમાં જ આવેલો. ચલો એને ના લખ્યું તો એના મિત્ર જોડે, ત્રાહિક વ્યક્તિ જોડે જ લખાયું હોય ને.
હમ
એ માનતો ને તદ્દન જુઠ્ઠો માણસ હે ને, હજુ ધમકીઓ આલે, જુઠ્ઠો હે. ચાલો,
ક્યાં શું ધમકી આપી હવે?
કોણ હે?
તમે કહો હજી ધમકી આપે છે? નહીં ધમકી આપે
હા, હમણાં કાલે હમણાં ગયા હતા સમાધાન માટે જ કે તારા જે કરવું એ કરી લે, નહીંતર અમે અમારા વાળી કરીશું કે તમને કાઠું પડી જશે કે.
એ તો મને એમ કે હું સીધો માણસ છું, સામેવાળો સીધો માણસ છે, કોક ચડાવે છે, બરાબર.
જુઠ્ઠો જુઠ્ઠો સાહેબ, ખોટો માણસ છે.
હા, હું કઈ ધમકી આપતો જ નથી કે વોટ્સઅપ કે જાતે વોટ્સઅપ કે એડિટિંગ કરીને બનાવ્યું છે કે.
ખોટ સાહેબ, આવું થાય સાહેબ કદી કોઈ દિવસ?
હા,
આવું કોઈ દિવસ થાય?
તમે પોલીસ સ્ટેશન જઈને સીધી ફરિયાદ કરી નાખો ભાઈ.
ઓકે, થઈ જશે ને ફરિયાદ?
હા હા, થઈ જશે બરાબર.
એ હા.
પણ આમાં તમે સાચા હશો, તમારો સ્ક્રીનશોટ જે પુરાવા સાચા છે એ મુજબ ફરિયાદ થશે, બરાબર.
ઓકે. એ હા.
હા, તો તાત્કાલિક ફરિયાદ કરી નાખો.
જય ભીમ દીદી સાહેબ.
જય ભીમ શાંતિલાલભાઈ, મજામાં?
મજા મજા, બોલો બોલો સાહેબ.
એક તમારા તાલુકાની મેટર છે.
અમારા તાલુકાને
હા, ભારવર વાસ ગામ છે કોઈ?
શું
હા, ભારવર વાસ
ભાટવર વાસ છે? ઓય
એવું કઈ ગામનું નામ છે વાવ તાલુકા.
હા, ભાટવર વાસ છે ગામનો.
હા, ભાટવર.
હા હા.
હા, ત્યાં કોઈ આપણે અમૃતભાઈ ગોહિલ કરીને છે.
હમ હમ ગોહિલા ટકના છે. હા.
હા, એને ભગવાન બ્રાહ્મણ કરીને કોઈ વ્યક્તિ છે, એને અરજી કરી હશે તો એને ધાક ધમકી આપે છે વોટ્સએપમાં, જાતિ પ્રત્યે અડધૂત કરે છે.
હમ હમ. હા હા. હા હા. હમ હમ.
મેં એને ફોન કરીને તો ઘચકાયો, પણ એ તો નથી કે હું બોલ્યો નથી ને આમ નથી ને કે હાથે હાથે એડિટિંગ કર્યું છે કે એવું કહે છે.
હમ હમ.
કોઈ એડિટિંગ થોડી કરે.
બરાબર. ના,
એટલે એને મેરી ફરિયાદ દાખલ કરવા જવાના છે સાંજે. વાવ પોલીસ સ્ટેશન લાગુ પડે, કયું લાગુ પડે?
વાવ પોલીસ સ્ટેશન લાગુ પડે. હું વાવ જ છું હાલ. એ કહેવાય એમનો નંબર મને વોટ્સઅપ કરી દો, હું એમની સાથે વાત કરી લઉં.
હા, એટલે એનો નંબર હું તમને વોટ્સઅપ કરું છું. વાત કરી પોલીસ ફરિયાદ દાખલ થતી હોય ને તો કરાવી નાખવા છે.
હા હા હા, હાલ જ હું વાવ જ છું, પોલીસ સ્ટેશન આગળ ઊભો છું. અરે બજારમાં છું એટલે પોલીસ સ્ટેશન જઈ આવું છું. એની સાથે હું વાતચીત કરી લઉં, મેટર શું છે જાણી લઉં અને એને રૂબરૂ મળીને હું વાત કરું, બરાબર ને?
હા હા,
મને એમનો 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 નંબર મને વોટ્સઅપ કરજો.
કરી દો કરી દો.
હા હા.